બે નંબર એક અને પાંચ.
માનો અવાજ પહોંચવો જોઈએ તમારા મોઢામાંથી નીકળેલી જય.
જય જય અંબે, બોલ મારી અંબે. તો મિત્રો, Bhadaravi Punam No Melo Ambaji બે હજાર પચીસ ચાલી રહ્યો છે અને ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. મારી પાસે તમે બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો, ભક્તો પગપાળા ચાલી રહ્યા છે માના દર્શન કરવા માટે. તો હાલ અમે છે ઢેલાણા ગામ અને ત્યાંથી વિડીયોની શરૂઆત કરી છે. લોકોની ડિમાન્ડ હતી કે અંબાજીના મેળાનો વીડિયો બનાવો ને લોંગ વીડિયો બનાવો. ઘણા લોકોની કોમેન્ટ આવી રહી હતી, તો તમારી ડિમાન્ડ ઉપર આપણે આજે લોંગ વીડિયો બનાવવાના છીએ અને ઢેલાણા ગામથી અંબાજી ગબ્બર સુધી તમને તમામ દ્રશ્યો બતાવવાના છે કે કેટલા ભક્તો ચાલી રહ્યા છે પગપાળા, કેટલા સેવા કેમ્પો લાગેલા છે અને સાથે માતાજીના દર્શન કરવા પણ આ વિડીયોમાં મળશે. એટલે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો.
જય જય અંબે, બોલ મારી અંબે. તો મિત્રો, આપણે ઢેલાણા ગામથી વિડીયોની શરૂઆત કરી છે અને રસ્તામાં આવા તમને અનેક કેમ્પો જોવા મળે, જ્યાં ચા પાણીથી લઈને અનેક સુવિધા તમને મળી રહેશે અને માય ભક્તો ચાલી રહ્યા છે અને સામે ડુંગર દેખાઈ રહ્યો છે. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે પહોંચી ગયા છીએ પીએન માળી સેવા કેમ્પ અને તમે જોઈ શકો છો ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. અને જે પાછળ કેમ્પ જોઈએ મિત્રો, એ છે અંબાજી યાત્રાનો સૌથી મોટો કેમ્પ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. માય ભક્તો પલળતા પલળતા પણ ચાલી રહ્યા છે અને આપણે પહોંચી ગયા છીએ જલિયાણા કેમ્પ. આ છે જલિયાણા કેમ્પ, જે વર્ષોથી સેવા આપી રહ્યો છે અને સરસ લોકેશન ઉપર આ સેવા કેમ્પ આવેલો છે. તો આપણે હજી બહુ આગળ જવાનું છે એટલે બહુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ. અહીંથી હવે ધીરે ધીરે આગળ નીકળવું પડશે અને આપણે દોતા પહોંચ્યા અને જોઈ શકો છો ટ્રાફિક. અને હવે પાછા આપણે પહોંચ્યા છીએ આગળ એક બીજો કેમ્પ આવ્યો છે, યુએસ કેમ્પ, જે સ્પેશિયલ અમેરિકાથી સાઠ લોકોનું ગ્રુપ છે, જે સ્પેશિયલ સેવા માટે અમેરિકાથી આવે છે, જે કડી કલોલ અમદાવાદના આજુબાજુના જે અમેરિકામાં વસતા આપણા ગુજરાતીઓનું ગ્રુપ છે ને બહુ સરસ સેવા આપી રહ્યા છે. ખાવાની વાત કરીએ તો મીઠાઈથી લઈને દાળ ભાત અને શાક રોટલીની વ્યવસ્થા છે. મિત્રો, બે ત્રણ દિવસથી વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ને આજુબાજુનું વાતાવરણ જોઈને તમારું દિલ ખુશ થઈ જાય. એટલે જે ભક્તો ચાલી રહ્યા છે, માય ભક્તો જે અંબાજી ચાલી રહ્યા છે, એમના માટે તો સુકૂનની વાત કહેવાય કે વરસાદ પડતા જ ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે ચાલવા માટે એમાં મજા આવતી છે. ને આપણે ત્રિશુળિયા ઘાટ પહોંચી ગયા છીએ અને આ છે ત્રિશુળિયા ઘાટનો નજારો. મિત્રો, એક સમય હતો કે ત્રિશુળિયા ઘાટે આ પહોંચતા જે ડ્રાઈવર હોય એને પગ ઢીલા થઈ જતા, કારણ કે ઢાળ જ એટલો હતો. પણ અત્યારે આ પર્વતને બિલકુલ કટિંગ કરી નાખ્યો છે અને સમતલ બનાવી દીધો છે, એટલે વર્ષો જૂના જે સમસ્યા હતી એ દૂર થઈ ગઈ છે. તો આપણે થોડા દ્રશ્યો જોઈએ ત્રિશુળિયા ઘાટના અને તમે કોમેન્ટમાં જય જય અંબે લખી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે માતાજીના ગબ્બરના પર દર્શન કરવાના છે આ વિડીયોની અંદર.
મિત્રો, તમને રસ્તાના દ્રશ્યો એટલા માટે બતાવી રહ્યો છું, તમને પણ ખબર પડે કે કેટલી પબ્લિક એટલે કેટલા માય ભક્તો માના દર્શન માટે ચાલી રહ્યા છે, એટલા માટે તમને રસ્તાના દ્રશ્યો બતાવી રહ્યો છું અને તમને ખબર પડે કે અંબાજી દોતા વચ્ચે હાલ કેવું વાતાવરણ છે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ વાતાવરણ છે. થોડો થોડો વરસાદ પણ ચાલુ છે મા બાપનો, એટલે તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તો મિત્રો, આપણું બાઇક આપણે પાર્કિંગ કરી લીધું છે બાઇક પાર્કિંગની અંદર, કારણ કે અહીંથી હવે તમારે ચાલતા જવું પડશે થોડુંક દૂર અને સામે આગળ જશો એટલે બસની વ્યવસ્થા છે અને બસ નિઃશુલ્ક છે, કોઈ પણ ટિકિટ નથી. જે તમને અહીંથી જે છ નંબરનું પાર્કિંગ છે ત્યાંથી કરીને જે અંબાજી મેળો છે, જે ગામનું મંદિર છે ત્યાં તમને છોડી દેશે, ત્યાંથી તમારે જવાનું રહેશે. તો આપણે બસમાં બેસી જઈએ. તો આપણે બસમાં બેસી ગયા છીએ અને પહોંચી ગયા સીધા ગામ છે ત્યાં, જે અંબાજીનું મંદિર છે ત્યાં થોડેક દૂર, સોથી બસો મીટર તમને દૂર ઉતારે અને ત્યાંથી આપણે પગપાળા જવાનું છે. અને આ છે કંઈક ત્યાંના દ્રશ્યો. અને મિત્રો, જે તમને આ ગોળ ગોળ જે દેખાય છે રંગબેરંગી, મિત્રો એ રાતની અંદર તમે આવો ને તો તમને મજા જ કંઈક અલગ આવે, કારણ કે એની અંદર લાઇટિંગ આખું ગોઠવેલું છે. ને આપણે પહોંચી ગયા છે મેન મંદિર છે એના ગેટ આગળ. તો તમે બહારથી દર્શન કરી લો, મેં પણ બહારથી દર્શન કર્યા હતા, કારણ કે આપણે હવે જવાનું છે ગબ્બર મિત્રો. તો રિક્ષાની વ્યવસ્થા કરી દઈએ. મિત્રો, અહીંથી તમારે બસમાં જવું તો બસમાં પણ જઈ શકો છો. આ ચોકડીથી અહીંયા ત્રણ કિલોમીટર જેવું થાય છે ગબ્બર. બસની અંદર એક વ્યક્તિના ત્રીસ વીસ રૂપિયા લેશે, રિક્ષાની અંદર પણ વીસ રૂપિયા લેશે. તો અમે રિક્ષામાં બેસી ગયા, ઉતાવળ હતી એટલે. તો થોડા આપણે બહારથી દ્રશ્યો તમને બતાવવાનો પ્રયત્ન કરું કે ત્યાં ભીડ કેવી છે. અંબાજી મંદિર છે ત્યાંથી કંઈ ગબ્બરવાળું જે મંદિર છે એના વચ્ચેની આ ભીડ છે મિત્રો. અને મિત્રો, અમે ગયા હતા એ દિવસ હતો ભાદરવા સુદ તેરસના દિવસે અમે ગયા હતા. તેરસના દિવસે આટલી ભીડ છે. તો માય ભક્તો ચાલી રહ્યા છે અને સામે દેખાય એ ગબ્બર ગોખ છે. તો કોમેન્ટની અંદર જય અંબેમાં અવશ્ય લખજો. તો માના દર્શન કરી લઈએ દૂરથી. મિત્રો, નસીબવાળા હોય એ જ લોકોને અહીંયા આવવા મળે છે. જે આપણો વિડીયો જોઈ રહ્યા છે, આપણા સબસ્ક્રાઈબ છે, એમના માટે આપણે પ્રાર્થના કરીએ કે એમને બધાની મનોકામના પૂરી કરે. તો તમારે બસમાં જવું તો બસમાં પણ આવી શકો છો, પણ અમે રિક્ષા પસંદ કરી હતી કારણ કે જલ્દી રિક્ષા મળી ગઈ છે. અને ગબ્બરનો મેન ગેટ આવી ગયો છે અને આ ગેટ પહોંચતા આપણને એક નવી એનર્જી, નવો ઉત્સાહ આવી જાય, કારણ કે આપણે માના ગોખમાં પહોંચી ગયા છીએ. તો રિક્ષામાં છે આપણે ઉતરી ગયા અને હવે અહીંથી થોડુંક ચાલવું પડશે સો મીટર. તો આપણે સો મીટર જેટલું ચાલીને આપણે પહોંચ પહોંચશું ત્યાં. અને આપણે ગબ્બર ઉપર ચડીને નથી ચડવાનું, લિફ્ટ દ્વારા ચડવાનું છે. તો લિફ્ટના જોરદાર દ્રશ્યો તમને હું બતાવીશ. તો ગબ્બરને તમને થોડું ઝૂમ કરીને બતાવું. તો આપણે ત્યાં પહોંચી ગયા છે અને આ છે ટ્રાફિક લિફ્ટમાં ચડવા માટે, રોપવેમાં ચડવા માટેની આ ટ્રાફિક છે મિત્રો. તો નંબરનો વેઇટ કરતા હતા અને કલાક જેવો વેઇટ કર્યા પછી આપણો નંબર આવી ગયો. તો મિત્રો, વેઇટ કરતાં કરતાં ઉપર ચડ્યા હતા ખબર પડે કે ઉપર પણ લાઇન છે, એટલે ઉપર પણ અડધો કલાક રાહ જોવી પડી હતી. તો આપણે રાહ જોવી પડશે આપણે હજુ લાઇનમાં અડધો કલાક.
અને ધીરે ધીરે ઉપર જે સામે દેખાય ત્યાંથી તમને ટિકિટ મળશે. ટિકિટની વાત કરીએ તો મોટો વ્યક્તિ હોય એમની એક વ્યક્તિની આવવા જવાની એકસો ને પચીસ રૂપિયા ટિકિટ છે. જે નાનું બાળક છે સાત વર્ષથી નીચું એમની અડધી ટિકિટ છે. તો અમે કુલ ચાર જણા હતા અને ચા ત્રણસો ને નેવું રૂપિયા અમારે ટિકિટ થઈ હતી. તો ધીરે ધીરે આપણે ઉપર જઈએ મિત્રો. લાઈન પણ મારી આગળ લગભગ સોથી બસો લોકો છે. તો આપણે ટિકિટ લઈ લીધી છે મેડમ જોડે અને સ્કેન પણ કરી લીધી છે. હવે તો થોડા આગળ જઈએ અને ટિકિટ તમને બતાવી દઉં કે ટિકિટ કેટલી થઈ છે. તો જોઈ શકો છો ત્રણસો નેવું રૂપિયા ચાર જણની, બે અડધી ટિકિટને બે આખા. તો સામે દેખાય એ રોપ વે છે ને આપણે અંદર બેસી ગયા છીએ અને ધીરે ધીરે લિફ્ટ ઉપડી ગઈ છે. હવે તમારે અનુભવ કરવાનો રહેશે. તો હું અહીંયાથી હવે તમને બોલીશ નહીં. તો ઉપર છે ગબ્બર ને આપણે લિફ્ટમાં બેસી ગયા છીએ. જય જય અંબે, બોલ મારી અંબે.
જય અંબે માં.
મજા આવી જાય. નેચે તાકો, મજા આવી ગઈ ને?
તો મિત્રો લિફ્ટથી આપણે પહોંચી ગયા છીએ ગબ્બર ઉપર ને ધીરે ધીરે નીચે ઉતરી દઈએ અને હવે આપણે ઉપર જવાનું છે. અહીંથી લગભગ પગથિયા દ્વારા ઉપર ચડવું પડશે. જે સીડીથી આવતા લોકો પણ ત્યાં તમને આગળ જોવા મળશે. તો આ છે ઉપર ચડવાનો રસ્તો.
પહોંચી ગયા.
ધીરે ધીરે ઉપર ચડીએ. તો પબ્લિકની વાત જ છોડો, લિફ્ટમાં પણ એટલા લોકો આવે, ચાલતા પણ એટલા લોકો આવે. વચ્ચે અમારે એક સંબંધી મળી ગયા તો એમનાથી મળી લઈએ. હવે આગળ જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે ટોચ ઉપર પહોંચી ગયા છે અને આ દેખાય એ સીડી છે જે ચાલતા લોકો આવે છે પગથિયાથી અને ઉપર માનો કહેવાય ઘુમ્મટ છે મંદિરનો. તો સુંદર અહેસાસ થાય છે, સ્વર્ગ જેવું વાતાવરણ છે મિત્રો. અને કંઈક નીચે આવા દ્રશ્યો છે, નીચે જંગલ છે. તો મિત્રો કોમેન્ટ કરજો કેટલી હાઈટ ઉપર આ મંદિર આવેલું છે. મિત્રો ઝાડ પણ આપણને દેખાતો નથી, એકદમ લીલીછમ હરિયાળી, જેમ ધરતી માતાએ ચુંદડી ઓઢી હોય લીલી, એવું વાતાવરણ છે. તો લાઈન પણ તમે અહીંયા જોઈ શકો છો અને બહુ વ્યવસ્થા, સુંદર વ્યવસ્થા. અંબાજીની અંદર દર્શન કરવા જાઓ એટલે મિત્રો કોઈ પ્રકારની તમને તકલીફ જ ના પડે, એટલી સુંદર વ્યવસ્થા કરેલી હોય છે. જે આપણે બીજા મંદિરોની અંદર દર્શન કરવા જઈએ બહુ આપણને તકલીફ પડતી હોય. તમે થોડા નીચેલા દ્રશ્યો બતાવી દઉં. અને નીચે સીડી પણ છે જ્યાંથી લોકો ચાલતા પણ આવે છે. તો અહીંયા જે લાઈન લાગી છે એ લિફ્ટ દ્વારા જે લોકો આવે છે એ બધાની મિક્સ લાઈન છે. અને ઉપર નાની એવી દુકાનો પણ છે જ્યાં તમારે પ્રસાદી લેવી તો લઈ શકો છો. તો આપણે આગળ વધ્યા, જો અમુક લોકો પ્રસાદી પણ લેશે. તો આગળ ઉપર જવાનું છે ત્યાં પણ આવી જાળી હોય છે બે સાઈડ. ને સામે જે દેખાઈ રહ્યું છે માતાજીનું મંદિર છે, જે મુખ્ય મંદિર છે. કહેવાય છે કે આ જગ્યા ઉપર માતાજીનું જે હૃદયનો ભાગ કહેવાય એ પડ્યો હતો માતા સતીનો, ને અખંડ જ્યોત પ્રજ્વલિત છે. અને સાચા મન અને શ્રદ્ધાથી તમે અહીંયા જે માગો ને અવશ્ય તમારી મનોકામના મિત્રો પૂરી થાય છે. અને લાઈન હતી બહુ, પણ મિત્રો તમને બિલકુલ કોઈ પ્રકારની તકલીફ પડતી નથી, હું ગેરંટી આપું. તો માના દર્શન કરી લેજો, કારણ કે ટ્રાફિક હતી એટલે આપણને વધારે ત્યાં ઊભા રહેવા નતા. જે આપણે દર્શન કરી લીધા છે. તમે પણ દર્શન વ્યવસ્થિત કરવા તો પાછો વીડિયો જ રિવિઝ કરીને જોઈ લેજો, જ્યાં જ્યોતના તમને દર્શન થાય છે. તો આપણે દર્શન કરી લીધા છે. અને આ ઉપરલો ચોક છે જે હાલ આપણને ત્યાં ઊભા રહેવા નહીં દે, તો આપણે ધીરે ધીરે નીચે ઉતરીએ, કારણ કે ટ્રાફિક જ એટલી છે, જેના કારણે આપણે પણ સમજીને નીચે ઉતરી જવું પડશે. કારણ કે જો બધા મારી જેમ ઊભા રહે વીડિયો બનાવવા રહે તો ત્યાં ટ્રાફિક થઈ જાય. તો આપણે ધીરે ધીરે નીચે ઉતરીએ અને નીચે પણ તમને જે લિફ્ટના દ્રશ્યો છે ને એ હું તમને બતાવું. જે મેન પોઈન્ટ ઉપર છે ને ત્યાંથી તમને લિફ્ટના દ્રશ્યો બતાવું. ઉપરથી ડર લાગે એવો માહોલ છે. આપણે આ લિફ્ટની અંદર આવે, જે લિફ્ટ આવે એ રીતે જ આપણે આવ્યા હતા. તો આપણે હવે પાછા નીચે જઈએ. લિફ્ટમાં બેસી ગયા છે મિત્રો, અને તમે જોઈ શકો છો આપણે નીચે ધીરે ધીરે ઉતરી રહ્યા છે.
અમે ઓલું હતું જેવું હતું. હા, આપણે વાત.
બાબુ, આ નીચે જેવું લાગે.
પપ્પા, એટલે ખબર આપણે આયા હતા. હા,
તો મિત્રો, આમ તો ચડતા તો ડર નતો લાગ્યો, પણ ઉતરતા થોડો ડર લાગ્યો, કારણ કે એકદમ સીધા નીચે ઉતરવાનું હતું અને ઉપરથી કંઈક દ્રશ્યો આવા છે. સામે જે મેન ગેટ છે, જે તમારે પગપાળા ચડવું હોય તો ત્યાંથી ચડી શકો છો, એ મેન ગેટ દેખાઈ રહ્યો છે. તો આપણે હવે ધીરે ધીરે નીચે ઉતરી રહ્યા છે. તો વાત જ છોડો, એક અનેરો અહેસાસ હતો. લિફ્ટમાં મજા અલગ છે. હું ફર્સ્ટ વાર બેઠો હતો, પહેલી વાર જ બેઠો હતો અને ટિકિટ પણ માપે જ કહેવાય, એટલી બધી વધારે નથી. તો ક્યારેક જાઓ તો બેસજો. અને આપણે નીચે ઉતરી ગયા છીએ. હવે ધીરે ધીરે પાછળના ભાગમાં બહાર જે નીકળવાનો ગેટ છે, તો આપણે ધીરે ધીરે નીચે ઉતરી. અહીંયા લોકો ફોટા પણ પાડી રહ્યા હતા. તો મિત્રો, આ બધું તમને એટલા માટે બતાવી રહ્યો છું નાની નાની વાતો, કારણ કે તમે જ્યારે પણ જાઓ તો તમને ખબર પડે કે ત્યાં કેવો માહોલ છે. તો આપણે ત્યાંથી પાછળ નીકળી ગયા અને તમને થોડુંક બતાવી દઉં કે લિફ્ટ કે કેવી લાગે છે. આ નીચેથી જ બતાવ્યું, નીચેથી લિફ્ટ ચડે અને ઉતરે એના દ્રશ્યો છે. તો નીચે ઉતરે છે અને આપણે નીચે પહોંચી ગયા. ત્યાં છે ખાણીપીણીની વ્યવસ્થા પણ છે. ત્યાં નાનું એવું કોમ્પ્લેક્સ આવેલું છે, જ્યાં તમે નીચે ઉતરતા હોય ત્યાં વચ્ચે જ આવે છે. તો અહીં નાસ્તો પાણી જે જોવે તમારે મળી રહેશે, પણ થોડુંક મોંઘું હોય છે એટલે આપણે ત્યાં બેઠા નહીં. તો આપણે સીધા નીચે જઈએ. તો આ છે ઉપર ચડવા માટેની લાઈન મિત્રો, જે પગપાળા યાત્રીઓ છે એ ચડવા માટેની આ લાઈન છે. જે તમારે ચડવું હોય તો લગભગ દોઢથી બે કલાકનો સમય તમારો બગડે, પણ આપણે ચડ્યા નહીં ને આપણે હવે સીધા પહોંચી ગયા મેન અંબાજીનું મંદિર છે ત્યાં બજારની અંદર. તો આપણે હવે રિટર્ન પણ નીકળી ગયા છે મિત્રો. અંબાજીના દર્શન કર્યા બાદ બસમાં બેસી ગયા છીએ અને આપણે છ નંબર પાંસા પોઈન્ટ છે ત્યાં જવાનું છે. ત્યાં આપણી બસો બધી ભરાય છે. તો આપણે પાસા પોઈન્ટ માટે નીકળી ગયા છીએ, કારણ કે સાંજના છ પણ વાગી ગયા છે, ઘરે પણ પહોંચવાનું છે. તો તમને રસ્તામાં જે દ્રશ્યો આવે એ બતાવીશ. તો આપણે હવે રિટર્ન વળતા ત્રિશુળિયા ઘાટે ઊભા રહીએ છીએ. લગભગ છ વાગ્યાનો સમય છે, છથી સાડા છ. અને આ બાજુ જંગલ છે ઘનઘોર અને માય ભક્તની તમે અહીંયા ભીડ જોઈ શકો છો. આ ત્રિશુળીયો ઘાટ છે. જય જય અંબેના નારા સાથે ભક્તો આગળ વધી રહ્યા છે અને હવે બે દિવસ જ બાકી છે. અને નાઇટમાં પહોંચ્યા ત્યારે વચ્ચે એક સંઘ આપણને મળ્યો, જે બસો ને બાવન ફૂટની ધજા લઈને પગપાળા યાત્રા કરી રહ્યો હતો. અને આ છે બસો બાવન ફૂટની.
જય અંબે. મિત્રો, નવ વાગ્યા છે અને તમે ટ્રાફિક જોઈ શકો છો ભાદરવી પૂનમના મેળાનો. અને અમે હાલ છીએ પીએન પીએન માળી ફાઉન્ડેશન આયોજિત જે કેમ્પ છે ત્યાં છીએ અને લગભગ એક કલાકથી ટ્રાફિકમાં ફસાયેલા છીએ.
તો વિડીયોને આપણે આપણે અહીં એન્ડ આપીશું, કારણ કે હવે વીડિયો નહીં બને. તો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હજી સુધી જ લાઇક ના કરી તો લાઇક કરજો ને શેર પણ કરજો મિત્રો.